નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે shivjiના 12 jyotirling અવતારનું સવિસ્તાર વર્ણન કરીશું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો શિવ પુરાણમાં જે 12 જ્યોતિર્લિંગોનું વર્ણન કરેલું છે તે હું તમને આજે જણાવીશ. એમાં પહેલો અવતાર સોમનાથનો છે. એ ચંદ્રમાના દુઃખનો વિનાશક છે. એમનું પૂજન કરવાથી ક્ષય અને કુષ્ઠ વગેરે રોગોનો નાશ થઈ જાય છે. આ સોમેશ્વર નામનો શિવ અવતાર સૌરાષ્ટ્ર નામના પાવન પ્રદેશમાં સ્થિત છે. પૂર્વકાળમાં ચંદ્રમાએ એમની પૂજા કરી હતી. ત્યાં સંપૂર્ણ પાપોનો વિનાશ કરનાર એક ચંદ્રકુંડ છે, જેમાં સ્નાન કરવાથી બુદ્ધિમાન મનુષ્ય સંપૂર્ણ રોગોથી મુક્ત થઈ જાય છે. પરમાત્મા શિવના સોમેશ્વર નામના મહાલિંગનું દર્શન કરવાથી મનુષ્ય પાપથી છૂટી જાય છે અને એને ભોગ અને મોક્ષ સુલભ થઈ જાય છે. શંકરજીના મલ્લિકાર્જુન નામનો બીજો અવતાર શ્રી શૈલ પર થયો. તે ભક્તોને મનોવાંછિત ફળ આપનારો છે. ભગવાન શિવ પરમ પ્રસન્નતાપૂર્વક પોતાના નિવાસભૂત કૈલાસગીરીથી લિંગ રૂપે શ્રી શૈલ પર પધારે છે. પુત્ર પ્રાપ્તિ માટે એમની સ્તુતિ કરવામાં આવે છે. આ જે બીજું jyotirling છે તે દર્શન અને પૂજન કરવાથી મહાસુખકારક થાય છે અને અંતે મુક્તિ પણ આપે છે. એમાં લેશ માત્ર પણ સંશય નથી. શંકરજીનો મહાકાલ નામનો ત્રીજો અવતાર ઉજ્જૈની નગરીમાં થયો. એ પોતાના ભક્તોની રક્ષા કરનારો છે. એકવાર રત્નમાલ નિવાસી દૂષણ નામનો અસુર, જે વૈદિક ધર્મનો વિનાશક, વિપ્રદોહી તથા સર્વકાંઈ નષ્ટ કરી દેનારો હતો, તે ઉજ્જૈનીમાં આવી પહોંચ્યો. ત્યારે વેદ નામના બ્રાહ્મણના પુત્રે shivjiનું ધ્યાન કર્યું. પછી તો શંકરજી તરત જ પ્રગટ થઈને હુંકાર દ્વારા એ અસુરને ભસ્મ કરી દે છે. તત્પશ્ચાત પોતાના ભક્તોનું સર્વથા પાલન કરનારા શિવ દેવતાઓની પ્રાર્થના થવાથી મહાકાલ નામના jyotirling સ્વરૂપથી ત્યાં જ પ્રતિષ્ઠિત થઈ ગયા. આ મહાકાલ નામના લિંગના પ્રયત્નપૂર્વક દર્શન અને પૂજન કરવાથી મનુષ્યની બધી જ કામનાઓ પૂર્ણ થઈ જાય છે અને અંતે એને પરમ ગતિની પ્રાપ્તિ થાય છે. પરમ આત્મબલથી સંપન્ન પરમેશ્વર શંભુએ અભીષ્ટ ફલ પ્રદાન કરનારો ઓમકાર નામનો ચોથો અવતાર ધારણ કર્યો. વિંધ્યગીરીએ ભક્તિપૂર્વક વિધિ વિધાનથી shivjiના પાર્થિવ લિંગની સ્થાપના કરી. એ જ લિંગથી વિંધ્યનો મનોરથ પૂર્ણ કરનારા mahadev પ્રગટ થયા.
ત્યારે દેવતાઓની પ્રાર્થના પર ભક્તિ અને મુક્તિના પ્રદાતા ભક્તવત્સલ લિંગરૂપી શંકર ત્યાં બે રૂપોમાં વિભક્ત થઈ ગયા. એમાંનો એક ભાગ ઓમકારમાં ઓમકારેશ્વર નામના ઉત્તમ લિંગ રૂપે પ્રતિષ્ઠિત થયો અને બીજો પાર્થિવ લિંગ પરમેશ્વર નામથી પ્રસિદ્ધ થયો. આ બંનેમાં જે કોઈનું પણ દર્શન પૂજન થાય એને ભક્તોની અભિલાષા પૂર્ણ કરનાર જ સમજવો જોઈએ. હવે પરમાત્મા શિવના પાંચમા અવતારનું નામ છે કેદારેશ. તે કેદારમાં jyotirling સ્વરૂપે સ્થિત છે. ત્યાં શ્રી હરિના જે નરનારાયણ નામના અવતાર છે એમની પ્રાર્થના પર shivji હિમગીરીના કેદાર શિખર પર સ્થિત થઈ ગયા. એ બંને એ કેદારેશ્વર લિંગની નિત્ય પૂજા કરે છે. ત્યાં શંભુ દર્શન અને પૂજન કરનારા ભક્તો મનવાંછિત ફળ પામે છે. સર્વેશ્વર હોવા છતાં પણ શિવ આ ખંડના વિશેષ રૂપે સ્વામી છે. શિવજીનો આ અવતાર સંપૂર્ણ અભિષ્ટોને પ્રદાન કરનારો છે. મહાપ્રભુના છઠ્ઠા અવતારનું નામ છે ભીમશંકર. આ અવતારમાં એમણે મોટી મોટી લીલાઓ કરી છે અને ભીમાસુરનો વિનાશ કર્યો છે. કામરૂપ દેશના અધિપતિ રાજા સુદક્ષિણ શિવજીના ભક્ત હતા. ભીમાસુર એમને દુઃખ દેતો હતો, ત્યારે શંકરજી પોતાના ભક્તોને દુઃખ દેનાર એ અદ્ભુત અસુરનો વધ કરીને એની રક્ષા કરી. પછી રાજા સુદક્ષિણની પ્રાર્થના પર સ્વયં શંકરજી ડાકિનીમાં ભીમશંકર નામક jyotirling સ્વરૂપે સ્થિત થયા. ત્યારબાદ જે સમસ્ત બ્રહ્માંડ સ્વરૂપ તથા ભોગ મોક્ષના પ્રદાતા છે તે વિશ્વેશ્વર નામનો સાતમો અવતાર કાશીમાં થયો. મુક્તિદાતા સિદ્ધ સ્વરૂપ સ્વયં ભગવાન શંકર પોતાની પુરી કાશીમાં jyotirling રૂપમાં સ્થિત થયા. વિષ્ણુ વગેરે બધા દેવતા કૈલાસપતિ શિવ અને ભૈરવની નિત્ય પૂજા કરે છે. જે કાશી વિશ્વનાથના ભક્ત છે અને નિત્ય એમના નામોનો જપ કરતા રહે છે તે કર્મોથી નિર્લિપ્ત થઈને કૈવલ્ય પદને પામે છે. ચંદ્રશેખર શિવનો જે ત્ર્યંબક નામનો આઠમો અવતાર છે તે ગૌતમ ઋષિની પ્રાર્થના થવાથી ગૌતમી નદીના તટે પ્રગટ થયો હતો. ગૌતમની પ્રાર્થનાથી એ મુનિને પ્રસન્ન કરવા માટે શંકરજી પ્રેમપૂર્વક jyotirling સ્વરૂપે ત્યાં અચલ થઈને સ્થિત થઈ ગયા. એ મહેશ્વરના દર્શન અને સ્પર્શ કરવાથી બધી કામનાઓ સિદ્ધ થઈ જાય છે. તત્પશ્ચાત મુક્તિ પણ મળી જાય છે. શિવજીના અનુગ્રહથી શંકરપ્રિયા પરમ પાવની ગંગા ગૌતમના સ્નેહવશ ત્યાં ગૌતમી નામે પ્રવાહિત થયા. એમના નવમા અવતાર વૈદ્યનાથ નામથી પ્રસિદ્ધ છે. આ અવતારમાં ઘણી બધી વિચિત્ર લીલાઓ કરનારા ભગવાન શંકર રાવણ માટે આવિર્ભૂત થયા હતા. એ સમયે રાવણ દ્વારા પોતાને લાવવામાં આવેલ હોવાને કારણે જ મહેશ્વર jyotirling સ્વરૂપે ચિતાભૂમિમાં પ્રતિષ્ઠિત થઈ ગયા.
એ સમયથી એ ત્રિલોકીમાં વૈદ્યનાથેશ્વર નામે વિખ્યાત થયા. તે ભક્તિપૂર્વક દર્શન અને પૂજન કરનારને ભોગ અને મોક્ષ આપે છે. જે લોકો આ વૈદ્યનાથેશ્વર શિવના મહાત્મ્યને વાંચે છે અથવા સાંભળે છે એમને એ ભક્તિ મુક્તિના ભાગી બનાવી દે છે. દસમો અવતાર નાગેશ્વર અવતાર કહેવાય છે. તે પોતાના ભક્તોની રક્ષા કરવા માટે પ્રાદુર્ભૂત થયા હતા. તે સદા દુષ્ટોને દંડ આપે છે. આ અવતારમાં શિવજીએ દારૂક નામના રાક્ષસને, કે જે ધર્મધાતી હતો, તેને મારીને વૈશ્યના સ્વામી પોતાના સુપ્રિય નામના ભક્તની રક્ષા કરી હતી. તત્પશ્ચાત ઘણી બધી લીલા કરનારા એ પરાત્પર શંભુ લોકો પર ઉપકાર કરવાને માટે અંબિકા સહિત jyotirling સ્વરૂપે સ્થિત થઈ ગયા. નાગેશ્વર નામના એ શિવલિંગનું દર્શન અને અર્ચન કરવાથી ઢગલે ઢગલા મહાન પાતક તરત જ વિનાશ થઈ જાય છે. શિવજીનો 11મો અવતાર રામેશ્વર અવતાર કહેવાય છે. તે શ્રી રામચંદ્રજીનું પ્રિય કરનારા છે. એની સ્થાપના શ્રી રામજીએ કરી હતી. જે ભક્તવત્સલ શંકરે પરમ પ્રસન્ન થઈને શ્રી રામને પ્રેમપૂર્વક વિજયનું વરદાન આપ્યું તે જ લિંગ રૂપે આવિર્ભૂત થયા. ત્યારે શ્રી રામજીએ અત્યંત પ્રાર્થના કરી ત્યારે તે સેતુબંધ પર jyotirling રૂપે સ્થિત થઈ ગયા. એ સમયે શ્રી રામજીએ એમની સારી પેઠે સેવા પૂજા કરી. રામેશ્વરના અદ્ભુત મહિમાની ભૂતલ પર કોઈની સાથે તુલના કરી શકાય નહીં. એ સર્વદા ભક્તિ મુક્તિ પ્રદાયની તથા ભક્તોની કામના પૂર્ણ કરનારી છે. જે મનુષ્ય સદભક્તિપૂર્વક રામેશ્વર લિંગને ગંગાજળથી સ્નાન કરાવશે તે જીવન મુક્ત જ છે. તે આ લોકમાં જે દેવતાઓ માટે પણ દુર્લભ છે એવા સંપૂર્ણ ભોગોને ભોગવીને પછી પરમ જ્ઞાનને પ્રાપ્ત થઈ જાય છે. પછી એને કૈવલ્ય મોક્ષ મળી જાય છે. ઘુષ્મેશ્વર અવતાર શંકરજીનો 12મો અવતાર છે. ઘુષ્માનું પ્રિય કરવા માટે ભગવાન શંકર દક્ષિણ દિશામાં સ્થિત દેવશૈલ પાસે એક સરોવરમાં પ્રગટ થયા. ઘુષ્મના પુત્રને સુદેહને મારી નાખ્યો હતો. એને જીવિત કરવા માટે ઘુષ્માએ શિવજીની આરાધના કરી. ત્યારે એમની ભક્તિથી સંતુષ્ટ થઈને ભક્તવત્સલ શંભુએ એના પુત્રને બચાવી લીધો. ત્યારબાદ કામનાઓના પૂરક શંભુ ઘુષ્માની પ્રાર્થનાથી એ તડાક સરોવરમાં jyotirling રૂપે સ્થિત થઈ ગયા. એ સમયે એમનું નામ ઘુષ્મેશ્વર થયું. જે મનુષ્ય એ શિવલિંગના ભક્તિપૂર્વક દર્શન કરશે અને પૂજન કરશે તે આ લોકમાં સંપૂર્ણ સુખોને ભોગવીને અંતે મુક્તિ મેળવે છે. આ રીતે મેં તમને શિવપુરાણ અનુસાર 12 દિવ્ય જ્યોતિર્લિંગોનું વર્ણન કરી બતાવ્યું કે જે સર્વભોગ અને મોક્ષના પ્રદાન છે. જે મનુષ્ય જ્યોતિર્લિંગોની આ કથા વાંચે છે, જાણે છે અથવા સાંભળે છે તે સંપૂર્ણ પાપોથી મુક્ત થઈ જાય છે તથા ભોગ અને મોક્ષને પ્રાપ્ત કરે છે. ઓમ નમઃ શિવાય.
ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें।